જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપ સૌનું ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર ખેડૂતો માટે ઓઇલ એન્જિન, ઇલેક્ટ્રિક મોટર અને પંપસેટ ખરીદવા સરકાર આપણને પિચોતેર ટકા સુધીની સબસિડી આપે છે. આ વિડીયોમાં આપણે જોઈશું કયા સાધન પર કેટલી સહાય મળે છે, આ યોજનાનો લાભ કેવી રીતે લેવો, ઓનલાઈન અરજી ક્યાંથી અને કેવી રીતે કરવી, જરૂરી દસ્તાવેજો શું શું જોઈએ છે. આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં, જેથી તમે આ યોજનાનો લાભ મેળવી શકો. તમામ ખેડૂતો માટે ઓઇલ એન્જિન, ઇલેક્ટ્રિક મોટર અને પંપસેટ સબસિડીમાં એજીઆર બે એટલે કે સામાન્ય ખેડૂત, એજીઆર ત્રણ એટલે કે અનુસૂચિત જનજાતિ ખેડૂત અને એજીઆર ચાર એટલે કે અનુસૂચિત જાતિના ખેડૂતો માટે આ યોજનાની મંજૂરી આપવામાં આવે તો આ ઘટકમાં સબસિડીના પિચોતેર ટકા એટલે કે બધાય માટે સરખી જ આપવામાં આવે છે. હવે આપણે વાત કરીએ ઓઇલ એન્જિન, તો ત્રણથી ત્રણ પોઈન્ટ પાંચ હોર્સ પાવર ઓઇલ એન્જિનની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા તો રૂપિયા આઠ હજાર સાતસો, બેમાંથી જે ઓછું હોય તે. પાંચ હોર્સ પાવર ઓઇલ એન્જિનની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા તો રૂપિયા બાર હજાર, બેમાંથી જે ઓછું હોય તે. સાત પોઈન્ટ પાંચથી આઠ હોર્સ પાવર ઓઇલ એન્જિનની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા તો રૂપિયા તેર હજાર પાંચસો, બેમાંથી જે ઓછું હોય તે. દસ હોર્સ પાવર ઓઇલ એન્જિનની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા તો રૂપિયા તેર હજાર આઠસો પિચોતેર, બેમાંથી જે ઓછું હોય તે. હવે આપણે વાત કરીશું ઇલેક્ટ્રિક મોટરની, તો ત્રણ હોર્સ પાવર ઇલેક્ટ્રિક મોટરની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા રૂપિયા આઠ હજાર છસો, બેમાંથી જે ઓછું હોય તે. પાંચ હોર્સ પાવર ઇલેક્ટ્રિક મોટરની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા રૂપિયા નવ હજાર સાતસો પચાસ, બેમાંથી જે ઓછું હોય તે. સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર ઇલેક્ટ્રિક મોટરની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા રૂપિયા બાર હજાર નવસો, બેમાંથી જે ઓછું હોય તે. હવે આપણે જોઈશું સબમર્સિબલ પંપ સેટ, તો ત્રણ હોર્સ પાવર સબમર્સિબલ પંપ સેટની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા રૂપિયા પંદર હજાર સાતસો પચાસ, બેમાંથી જે ઓછું હોય તે. પાંચ હોર્સ પાવર સબમર્સિબલ પંપ સેટની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા રૂપિયા બાવીસ હજાર ત્રણસો પચાસ, બેમાંથી જે ઓછું હોય તે. સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સબમર્સિબલ પંપ સેટની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા રૂપિયા સિત્તાવીસ હજાર નવસો પિચોતેર, બેમાંથી જે ઓછું હોય તે. દસ હોર્સ પાવર સબમર્સિબલ પંપ સેટની ખરીદી કિંમતના પિચોતેર ટકા અથવા રૂપિયા તેત્રીસ હજાર પાંચસો પચીસ, બેમાંથી જે ઓછું હોય તે. સરકારશ્રીના નવા નિયમ મુજબ અરજી કરવાની નવી પ્રક્રિયા બે હજાર પચીસ પ્રમાણે પહેલાં સાધનની ખરીદી કરવાની રહેશે અને સાઠ દિવસની અંદર ikhedut portal ઉપર ઓનલાઈન કરવાની રહેશે. સરકાર દ્વારા માન્ય ડીલર પાસેથી જ આ સાધનની ખરીદી કરવાની રહેશે.
તો તમે આની અરજી કેવી રીતે કરી શકો? ગ્રામ પંચાયત વીસી દ્વારા અથવા તો સીએનસી એટલે કોમન સર્વિસ સેન્ટર દ્વારા, સાયબર કાફે દ્વારા અથવા તો ખેડૂત પોતાના એન્ડ્રોઈડ મોબાઈલથી ikhedut portal ઉપર જઈને પણ મફતમાં અરજી કરી શકે છે. અરજી કરવા માટે શું શું દસ્તાવેજો જોઈશે? તો સાધનનું પાકું બિલ, સાત બાર અને આઠની નકલ, આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, મોબાઈલ નંબર, રેશન કાર્ડની ઝેરોક્સ. ઓનલાઈન અપ્લાય કર્યા પછી તમારે સાત દિવસની અંદર તમામ દસ્તાવેજો તાલુકા ખેતીવાડી ઓફિસ ખાતે જમા કરાવવાના રહેશે. દસ્તાવેજો જમા કરાવશો એટલે વેરિફિકેશન માટે અધિકારીઓ દ્વારા તમારા સાધનની ચકાસણી થશે. સાધનની ચકાસણી પછી સબસિડી સીધી તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. ખેડૂત મિત્રો, આ પંપસેટ સહાય યોજનાનો લાભ લેવા માટે વહેલી તકે અરજી કરો. આ વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમામ ગ્રુપમાં મોકલો, અમારી ચેનલ ખેડૂત પરિવારને સબસ્ક્રાઈબ કરો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવો, અમે તમને જવાબ આપીશું. બસ આજના વિડીયોમાં એટલું જ. ધન્યવાદ.